વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી. અરવલ્લી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની બાયડ ધનસુરામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત રત્ન, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બાયડ અને ધનસુરા તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બંને તાલુકાના પ્રમુખ, મહામંત્રી અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીના ભાગરૂપે જય અંબે મંદબુદ્ધિ મહિલા સેવા ટ્રસ્ટ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓએ કેક કાપીને વડાપ્રધાન મોદીનો જન્મદિવસ ઉજવ્યો અને સાથે જ જરૂરિયાતમંદ બહેનોને ભોજન પીરસીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ અગ્રણીઓએ વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે પ્રાર્થના કરી. આ પ્રસંગે ભાજપના કાર્યકર્તાઓ અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને જન્મદિવસની ઉજવણી ખૂબ જ સુંદર અને સુઆયોજિત રીતે સંપન્ન થઈ હતી. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, બાયડ, અરવલ્લી.
આજ રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોના ભાગરૂપે બાયડ મંદબુદ્ધિ જય અંબે મંદબુદ્ધિ આશ્રમની અંદર ભોજન આપવામાં આવ્યું અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મોદી સાહેબનું જીવન સફળ રહે અને સારું રહે અને તંદુરસ્ત જીવન જીવે. ભારત માતા કી જય.
આજરોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે બાયડ શહેર સંગઠન તથા બાયડ તાલુકા સંગઠન દ્વારા તાલુકામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે શિવ મંદિરે અભિષેક, યજ્ઞ અને સ્વચ્છતાના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. અને આજે અહીંયા જય અંબે મહિલા મંદબુદ્ધિ આશ્રમ ખાતે અહીંયાના જે દર્દીઓ છે એમને ભોજન પીરસવાનું અને સાથે કેક કટિંગ કરી અને કરવાની છે અને નરેન્દ્ર મોદી સાહેબનું જીવન દીર્ઘાયુ અને સ્વસ્થ રહે એ માટે સૌએ પ્રાર્થના કરવામાં આવી.